તારીખ સાતમી જુલાઈ બે હજાર ચોવીસને રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે સોડિયમ મેટલ પ્રાઇવેટ લિમિટેડ સુદ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ સોસાયટી ઓફ હ્યુમન રિસોર્સના સંયુક્ત ઉપક્રમે નંદેસરી એસોસિએશન દ્વારા ડેવલપ કરવામાં આવેલ નંદનવન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં આશરે એંસીથી વધારે વ્યક્તિઓએ પોતાના બાળકો સહિત ઉત્સાહથી ભાગ લીધો હતો અને ત્રણસો જેટલા અલગ અલગ પ્રકારના વૃક્ષોની રોપણી કરી હતી આ રથયાત્રાના પાવન અવસર આમ વૃક્ષારોપણ કરી ખરા અર્થમાં પર્યાવરણને સમર્પિત કરેલો હતો આ કાર્યક્રમની માહિતી સુરેખાબેન ગ્રુવર દ્વારા આપવામાં આવી બરાબર ચોવીસ ચાલુ good morning all uh, this is a really a very good occasion for all of us here that we are able to give something to the nature with this plantation that we are doing it in coordination with uh, uh, sodium metal and SHR. Uh, no problem. Okay. Yes. I'm part of metal <laughs> So it has been really a privilege that we got this opportunity. This land belongs to the village, which has been given by NIA for all of us to plant and develop a green belt. At least this generation does something for the next generation. Thank you.